હાલો મિત્રો, આપણે જો અત્યારે આવી ગયા છે આપણે ગામના પુલ ઉપર અને સાથે આપણે એક મિત્ર પણ મળી ગયા, તો એની સાથે આપણે થોડીક વાત પણ કરી લઈએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી, રામ રામ બધાને અને સવાર સવારના શુભ સવાર બધાને, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો અત્યારે જો આપણે આવી ગયા છે, આપણે જો અમારું ગામનું તળાવ છે અને રાતે ફૂલે ફૂલ વરસાદ આવી ગયો, બરોબર. સવારે વહેલો વરસાદ, આમ તો આખી રાતનો વરસાદ ચાલુ જ હતો, પણ સવારે થોડોક વધારે વરસાદ આવ્યો એટલે જો આ તળાવ જો અમારે આખું ભરાઈ ગયું, બરોબર. જોઈ લો, એક ઝટકીમાં તળાવ ભરી દીધું, ફટાફટ તળાવ ભરી દીધું એક ઝટકીમાં. તારે જોઈ લો, ચલીને જાય તળાવ, આખું તળાવ ભરી દીધું. ઠેરથી ઠેર આમથી ઉપરથી અનીડા ઉપરથી પાણી આવે અમારે, તો તળાવ આખું ભરાઈ ગયું. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો જો આ પાણી અત્યારે અમારે ફૂલે ફૂલ જો પાણી જાય છે, તળાવ ભરાઈ ગઈ છે આખી આખી. અને હમણાં બેક કેમેરા કરીને તમને બતાવું આખે આખો સીન તમને આખી તળાવનો. તો તળાવ આખી ભરાઈ ગઈ છે, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. તો જો મિત્રો, આ તળાવ ફૂલે ફૂલ આખી ભરાઈ ગઈ છે, આમ ત્યાં ઉલ્લાસ પણ ઠેરથી તળાવ આખી ભરાઈ ગઈ છે તળાવ. તો જો તમે એ ચલીને જાય છે અને ઓલા આપણે લગી પાણી જાય છે, ઓલી બાજુ પાણી જાય છે, છેક આપણે ભાદરમાં પાણી ભરી જાય પાણી. અને તળાવ સારી ભરાઈ ગઈ છે. તો પહેલી વાર તળાવ ભરાણી છે, અત્યારે પાણી ચાલુ છે, જો ચલીને ઉપરથી પાણી જાય છે, બરોબર. અને વરસાદ સવારમાં બહુ સારો પડી ગયો, સવારનો સારો વરસાદ પડી ગયો, રાતે સારો જ હતો પણ ધીમો હતો, સવારનો થોડોક વધારે વરસાદ પડી ગયો. હાલો આપણે હમણાં જઈશું ઓલી બાજુ, તમે વિડીયોમાં કંટ્રોલ રહી જાઓ.
હાલો મિત્રો, આપણે જો અત્યારે આવી ગયા છે આપણે ગામના પુલ ઉપર અને સાથે આપણે એક મિત્ર પણ મળી ગયા, તો એની સાથે આપણે થોડીક વાત પણ કરી લઈએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હાલ હાલ હાલ, એમ નો હાલ. હે ડ્રોન કેમેરો લઈ લેવો જોઈએ તો તમારે.
ધીરે બેઠા બેઠા એટલાનું એક કિલોમીટર નું.
તો વાતમાં બીજું કઈ નહીં, વાતમાં એ જ વાત થઈ કે ડ્રોન કેમેરો મને કેમ કહે કે ડ્રોન કેમેરો તમે લઈ લો. ભાઈ ડ્રોન કેમેરાના પૈસા આપણી પાસે એટલા બધા છે નહીં અને આપણો આ કેમેરો બહુ મસ્ત છે અને મોબાઈલનો કેમેરો બહુ સારું રિઝલ્ટ પણ આવે છે, તો આપણી પાસે એ કેમેરો છે. તો જો અત્યારે આપણે આવી ગયા નિશાળ પાસે, જ્યાં અમે નાના અત્યારે ભણતા, અમારી આ ગામની નિશાળ છે અને આ એક બસ સ્ટેન્ડ છે અને બકરા પણ રોડ ઉપર ચરે છે. અને અત્યારે આપણે જઈશું, અમારા મિત્ર છે હરેશ ખેર, એની દુકાન છે અને બાલદાદાની દુકાન છે, ત્યાં પણ થોડીક વાર ગપટ અમારી અને ત્યાં પણ આપણે જશું. અને જો આ રોડ આવી ગયો, મારે દુકાન પણ આવી ગઈ, બરોબર. અંદર જઈને આપણે થોડીક વાર વાતો કરી.
તળાવ ચલી ગઈ ને?
તારા હું આમ ના બે કાંઠે ખજૂરી બજુરી તરાવ નવી બનાવી
હા, એ ભરાઈ ગઈ, ભરાઈ ગઈ
એ વાત જ જાવ દો વરસાદ એટલે
એમ તો જવું પડશે ને.
એક વાગે ચાલુ થયો હતો,
તો એ રાતે વરસાદ ભૂખા કરી નાખે નહીં, તો
એક વાગે ચાલુ થયો હતો એ વાત એટલે હમ તરાવ પડે કે ઓલો ભરાઈ ગયું.
આપણે આ તળાવ ભરાઈ ગઈ હતી. ઓલી ખજૂરની તળાવ ભરાઈ ગઈ એમ?
હમ તળાવ ભરાઈ.
હા, તો હાલ મિત્રો આપણે જ આવી ગયા છે ઘેરે. છત્રી લઈને ગયા હતા, છત્રીની જરૂર એટલે ફોન કર્યો હતો મને, ને છત્રી જોતી હતી એટલે છત્રી દેવા હારું આવ્યો છું. અને આપણે હવે છે ને શું તારે હવે શું કરવાનું કામ?
નાવા જવું છે.
અત્યારે લગી જ બાકી તારે તો એ પણ તે બહુ કીધું હવે, નકરું વાયવા જ રાખે, ઝાડવાન પાડવાન બધું. આખી તળાવ ભરાઈ ગઈ ઓલી?
હે,
હા, ઓલી તળાવ ભરાઈ ગઈ આખી. આપણે હું જોવા ગયો તો તળાવ ભરાઈ ગઈ આખી.
તમે જોવા ગયા?
બસ તો ચલો સલ જાય, સલી પાણી જાય તળાવનું. ચાલો સારું જોઈએ ને, એમાં બીજું શું ને હોય.
તો સારું લે. પેલા નીરા લઈ આવો તો બધા.
ક્યાં લીરા પીડા છે? હા વાંધો, આ ઘરે આવ્યો, આ લીરા ચાલે, લીરા લીરા કહી દે મને. કામ ચિંતિત કરવું હું મારે. કેટલા આપું? ખાલી બે જ? આવડું મોટું નહીં થઈ રે? ચાલે આપું એક? હે આપું તો જોઈએ ને, થોડું હાલશે કે મારે. એ ભગવાન, હાથમાં નથી આવતું, વાકું નથી વરાતું. તારી એમાં ઉંમર થઈ ગઈ ને. લે હાલ હવે મારું કામ કરો. ચલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય. બીજું હું લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમે ઘેર આવી ગયા છે, ઘરનું કામ થોડુંક અમે કામ ચાલુ કરી દઈએ. ઓકે, પેલા નેક્સ્ટ વિડીયોમાં.